Harendrasinh Dodiya, principal, Virani high. ખાસ કરી થર્ટી ફર્સ્ટની ઉજવણી છે વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા દર વર્ષે માનવીય અભિગમ સાથે કરવામાં આવતી હોય છે. આજનું યુવાધન છે ડાન્સ અને પાર્ટી પાછળ મબલક ખર્ચ કરતું હોય છે, ત્યારે આપણી જે સૌરાષ્ટ્રની ભૂમિ છે અર્પણ, સમર્પણ અને તર્પણની ભૂમિ છે, તે આપણી સંસ્કૃતિ છે. અને તે જ અંતર્ગત વિરાણી હાઈસ્કૂલના ધોરણ નવથી બારના એક હજાર છાત્રોએ પોતાના ઘરેથી તથા આસપાસમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી વિરાણી હાઈસ્કૂલમાં અર્પણ કર્યા હતા. અને સેવાની હૂંફ અંતર્ગત લગભગ વીસ હજાર બસો આડત્રીસ જેટલા વસ્ત્રો છે એકત્રિત થયા હતા. એકત્રિત થયેલા વસ્ત્રો છે તેનું rajkot સ્વામિનારાયણ ગુરુકુલની મદદથી rajkot શહેરની વિવિધ ઝૂંપડપટ્ટી તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં અર્પણ વિતરણ કરવામાં આવશે. આ ઉપરાંત કોમર્સના વિદ્યાર્થીઓ દ્વારા એક દિવસની પોકેટ મની છે અર્પણ કરી અને અંધજન કલ્યાણ મંડળ સંચાલિત જે રસોડું છે તેની અંદર એંશીથી સો જેટલા પ્રજ્ઞાચક્ષુઓ છે તેને મિષ્ટાન, ફરસાણ સહિતનું એક દિવસનું ભોજન છે એ પૂરું પાડવામાં આવશે. આમ માનવી અભિગમથી મૂલ્ય શિક્ષણના ભાગરૂપે વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા થર્ટી ફર્સ્ટની અનોખી ઉજવણી છે એ કરી હતી.
મારું નામ ગોસ્વામી ગૌરવ છે. હું ધોરણ અગિયાર સીમાં અભ્યાસ કરું છું. અમે અત્યારે એકત્રીસ ડિસેમ્બરના દિવસે ગરમ વસ્ત્રદાન કપડાં કરીએ છીએ, જેથી ગરીબ બચ્ચો કે છોકરાઓને ઠંડીથી ધ્રૂજતા હોય એને વસ્ત્ર મળે. અમે આજુબાજુના વિસ્તારમાંથી કપડાં એકઠા કરીએ છીએ અને ગરીબ છોકરાઓને દઈએ છીએ, જેથી એને જે ગરીબ છોકરા હોય, કપડાં ન લઈ શકતા હોય, એને ઠંડીની રાહત મળે. અને આ બધું અમે કાર્ય કેટલા વર્ષોથી કરી રહ્યા છીએ. અને ગરીબ છોકરાઓ છે જે ઠંડથી ધ્રુજી રહ્યા છે, જે ફૂટપાથ ઉપર રહે છે, એને અમે વસ્ત્રદાન કરીએ છીએ, જેથી બધે આજે એકત્રીસ ડિસેમ્બરે વસ્ત્રદાન વિરાણી હાઈસ્કૂલમાં ઉજવીએ છીએ અમે.
તે કયા વસ્ત્રો, તમે કેટલા વસ્ત્રો આજે દાનમાં કર્યા છે?
અમે બસો સત્તાવન.